જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં એવા ખાસ વિષયો ઉપર વાત કરવાના છીએ. તો ચાલો મિત્રો, પહેલાં તો હું તમને એક વસ્તુ જણાવવા માગું છું કે આપણે જે ચેનલ ઉપર હું વીડિયો બનાવું છું એની જે જાણકારી છે એ એક ચેનલ છે, મારે નામ નથી લેવું, એ ભાઈ કોપી કરે છે, બરાબર. તો તમે જાણીને એ વીડિયો જોવો તો તમે પણ એ વિડીયોના નીચે કોમેન્ટ કરવાની કે આ જાણકારી છે એ આ વ્યક્તિ આપે છે ને આ ચેનલવાળાની જાણકારી છે, જેથી આપણા ચેનલને સપોર્ટ મળી રહે અને આપણે ચેનલ ઉપર સભ્યો આવે અને ચેનલના સભ્યોને જાણકારી મળે, બધાને મળે, એનો કોઈ વાંધો નથી. પણ કોપી કરીને એ પોતાનું નામ આપીને એ જાણકારી ફેરવે છે, બરાબર. એટલે ચેનલ એમની ગ્રો થાય અને મારી ચેનલને ડાઉન કરવાનો એમનો પ્રયાસ છે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા વિડીયોને અંત સુધી જોજો, કેમ કે આ જે ટોપિક છે ઘણા બધા અત્યારે અંધશ્રદ્ધા કોને કહેવાય એ પણ આજે હું તમને આ વિડીયોમાં ખબર પડી જશે, બરાબર. તો મિત્રો, પહેલાં હું તમને જણાવું કે ઘરમાં દેવ દુઃખ છે, બરાબર. ઘરમાં દેવ દુઃખ છે કે પછી ગ્રહોની પીડા, બરાબર, આ બે વસ્તુમાં શું તફાવત છે એ આપણે આજે વિસ્તારમાં જાણીશું. બીજું કે શું તમારા ઘરમાં પણ રોજ કંકાસ થાય છે? શું તમારા પણ આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે? જો દેવ દુઃખ ના હોય અને આવી પરિસ્થિતિ બનતી હોય તો એને તમારે શું સમજવાનું છે અને શું નિરાકરણ છે એ આ વિડીયોમાં તમને હું જણાવવાનો છું. મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, જાણકારી ગમે તો સબસ્ક્રાઈબ કરો, તો શેર કરો, પણ વીડિયો અંત સુધી જુઓ, જેના લીધે તમને સંપૂર્ણ માહિતી સરળ ભાષામાં મળી રહે. આવી જાણકારી તમને બીજી કોઈ ચેનલ ઉપર મળશે નહીં. એક ભાઈ છે જે મારા વીડિયો કોન્ટેન્ટ કોપી કરે છે, તો મારી મારા સભ્યોને વિનંતી છે કે એના આવા વીડિયો તમે જુઓ બીજી જગ્યાએ, કે જે હું જાણકારી આપું છું એવી પરફેક્ટ જાણકારી એક બીજી ચેનલ ઉપર પણ મળે છે. એ મારા કોપી કરીને વીડિયો મૂકે છે, તો કોમેન્ટ કરીને એ ભાઈને રોકો, બરાબર. વધારે મારે કશું કંઈ કહેવું નથી. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે અત્યારના જે માણસો છે એ અલગ અલગ રૂપે અને અલગ અલગ પરેશાનીઓથી ઝૂંઝતા હોય છે, બરાબર. હવે શું કે અત્યારે ભુવાપણીનો એવો ક્રેઝ આવ્યો છે, બરાબર, ભુવાજીનો એવો ક્રેઝ આવ્યો છે. હું એમ નથી કહેતો કે બધા ભુવા ખોટા છે, બરાબર, પણ મારું એવું કહેવું થાય છે કે અત્યારે જે માણસોને તકલીફ પડે છે એના કારણે એવા ઘણા બધા પાખંડીઓ પેદા થઈ ગયા છે કે જે એમને ગેરમાર્ગે દોરીને, બરાબર, એમને ગેરમાર્ગે દોરીને એક અંધશ્રદ્ધામાં પાડે છે. હવે બને છે કે એવું, મારો કોઈનો વિરોધ નથી, આ પાખંડીઓની વાત છે, સાચા ભુવાજીની કોઈનો વિરોધ નથી કે સાચા ભુવાનો હું વિરોધ કોઈ દાડો આપણે ચેનલ ઉપર કરતો નથી, કેમ કે હું પોતે માતા મેલડીનો સેવક છું, બરાબર. તો તમને એક જ વસ્તુ જણાવવા માગું છું કે એ ગેરમાર્ગે દોરે છે એના લીધે શું થાય છે કે ઘણા બધા માણસો એવા પણ છે કે બિચારા એ રસ્તે જાય છે અને ગેરમાર્ગે દોરાઈને અંધશ્રદ્ધામાં ફસાય છે, એમનું કામ ના થાય, ઉપરથી વધારે તકલીફ પડે એમને. અને એમને શું લાગે કે બધા જ bhuvaji આવા હશે, બધા જ આ માતાજી કે દેવતા દેવી દેવતા એવું કંઈ છે નહીં, એવા બધા એમના મનમાં વિચારો ભરાઈ રહે છે અને આના કારણે એમને દેવ ઉપર શ્રદ્ધા જે છે એ ડગમગાય છે. એમના કુળદેવી બરોબર, એમના ઘરમાં બેઠેલા દેવ, એમની એ પૂજા ભક્તિ અને સેવા કરતા હોય તો એ બંધ કરી દેશે. એવું કયા કારણે? કેમ કે એ એવી જગ્યાએ જઈને આવ્યો છે, બધી જગ્યાએ ભટકી ભટકીને આવ્યા હોય છે અને એવા એવા માણસો જોયા હોય છે જે લૂંટતા હોય છે, એમનું કામ પણ નથી થતું અને ખોટા ખોટા એવા પ્રયોગો અને ગેરમાર્ગના તેમને માર્ગો બતાવે છે, જેના લીધે એ બિચારો અંધશ્રદ્ધામાં ફસે અને એમનો માતાજી ઉપરથી અને bhuvaji ઉપરથી વિશ્વાસ ઉઠી જાય. તો એમના માટે હું આ વિડીયો લઈને આવ્યો છું. હવે તમને હું જણાવી દઉં કે આ જે ઉપર વિડીયોમાં જે તમને ટોપિક દેખાતા હશે કે શું તમારા ઘરમાં પણ રોજ કંકાસ ઝઘડા થાય છે, આર્થિક સમસ્યાનો સામનો પણ કરવો પડતો હોય છે. એટલે મારું એટલું માનવું થાય છે કે ભાઈ આવી બધી તકલીફ થાય એટલે પહેલાં જ bhuvaji જોડે દોડવાનું નહીં. મારું માનો તો હું પોતે bhuvaji છું, હું પોતે સેવક છું, સતોય હું તમને એક જ રસ્તો આપવા માગું છું કે સૌ પ્રથમ તમારે એક જ વસ્તુ કરવાનું છે કે જો અમુક માણસો જે છે આ વસ્તુ ગ્રહ પીડાથી પણ બનતી હોય છે, બરાબર. મંગળ દોષ હોય કે શનિ દોષ હોય તો તમારા ઘરમાં લડાઈ ઝઘડા થાય, બરાબર. પછી આર્થિક તંગીનો સામનો તમારે સો ટકા કરવો પડે. હવે તમે શું કરશો કે દોડીને જ ભુવા bhuvaji પાસે જતા રહેશો કે bhuvaji આવું થાય છે, અમારા ઘરમાં આર્થિક તંગી છે, ઘરમાં ઝઘડા, બરાબર. હવે આવું તમે કહેશો એટલે અમુક પાખંડી એવા પડે છે સીધું એમ જ કહેશે કે ભાઈ અમુક વ્યક્તિએ અમુક કરેલું છે, અમુક વ્યક્તિએ આ થયું કરેલું છે, અમુક વ્યક્તિને તમે આ કરેલું છે, એને તમારા ઉપર આવું કરી નખાયું, અહીંયાથી કરી નાખાયું, આમ થયું તેમ થયું, આ એ બધી વાતો કરીને તમને ફસાવશે, બરોબર. બીજું કે એ માણસો શું કરશે કે જે પાખંડીઓ છે એ એ શું કરશે કે તમે આવું કહેશો, હવે પેલો માણસ દુઃખમાં છે, બરોબર. હવે દુઃખમાં જે માણસ હોય એ હું જાણું છું કે એ બિચારો કંટાળીને શું કરે કે એ જે માર્ગ બતાવે એ માર્ગ ઉપર દોડે, એ માર્ગ ઉપર એ ચાલે, બરાબર. હવે એ એમાં આર્થિક પરિસ્થિતિ એની નબળી હોય છતાંય એ ખોટા ખોટા ખર્ચા કરતો હોય છે, બરાબર, કેમ કે એને લૂંટવામાં આવે છે આ રીતે એના લીધે. એટલે મારું માનો તો જો પહેલાં તમારે ગ્રહ દોષ ચેક કરાવવા, બરાબર, ગ્રહ દોષો ચેક કરાવો, ત્યારબાદ જ તમને લાગે છે કે ગ્રહની કોઈ પ્રોબ્લેમ નથી તો દેવ દુઃખ અને bhuvaji પાસે જાઓ. અને સાચા અને સારા bhuvaji આ દુનિયામાં છે, આપણા સમાજમાં છે, તમારા આજુબાજુમાં પણ હશે, તો તમને વિશ્વાસ પડે, તમને લાગે કે આ ભુવાજીમાં કંઈક એવું છે કે આ મને છેતરશે નહીં, આ મને લૂંટશે નહીં અને સાચો માર્ગ બતાવશે, એમના જોડે તમારે જવાનું છે. બીજું તમને જણાવી દઉં કે જો આવા તકલીફો તમારે ભોગવવી પડતી હોય, દેવ દુઃખ નથી, તો આને તમારે શું ઉપાય કરવો? તો મિત્રો સીધો અને શોર્ટ એક જ ઉપાય છે, જે કોઈ પણ તમારી ગ્રહ પીડા હશે એ દૂર કરી ભાગીને ભૂકું કરી નાખશે. એ એક જ છે કે શનિવાર કો તો મંગળવારે હનુમાન ચાલીસાના સો વખત પાઠ કરવા, હનુમાન ચાલીસાના પાઠ કરવા. બને તો દર શનિવારે અને મંગળવારે હનુમાનજીના મંદિરે જવું. એનું કારણ મિત્રો એ છે કે હનુમાનજી છે, બરોબર, એમને શનિદેવનું એવું વરદાન છે કે શનિદેવ જ્યારે રાવણના રાવણે એમને બંધિત કર્યા હતા ત્યારે હનુમાનજી જ્યારે તેઓ જાય છે લંકામાં ત્યારે એમને છોડાવનારા, બરોબર, એ હનુમાનજી હતા. અને હનુમાનજીને વચન આપ્યું હતું શનિદેવે કે જે પણ તમારી ભક્તિ કરશે, બરોબર, એ માણસ ઉપર મારી કૃપા દ્રષ્ટિ કોઈ દિવસ કોઈ દિવસ બનશે નહીં, એવું હનુમાનજીને વચન આપ્યું હતું શનિદેવે, બરોબર. મંગળ ગ્રહ પણ નડતો હોય તમને તો મંગળવારે તમારે જવાનું છે હનુમાનજીના મંદિરે, બરાબર. તમારે બીલીપત્ર ચડાવી શકો છો, પછી સિંદૂર ચડાવી શકો છો, પછી એકસો આઠ વખત હનુમાન ચાલીસાના મંત્રો તમે જપ કરી શકો છો. હનુમાન ચાલીસા હનુમાનજીના એવા મંત્રો પણ છે, સાબર મંત્રો પણ છે, સિદ્ધ મંત્રો છે, એ પણ તમે જપ કરો છો. આવું કરવાથી તમને ઘણો બધો અને આ જે પણ દુઃખ ભોગવો છો એમાંથી સો ટકા છુટકારો મળશે એવી મારી ગેરંટી છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વીડિયો તમને ગમ્યો હોય, જાણકારી તમને ગમતી હોય, મારી સરળ ભાષા ગમતી હોય, બરાબર. મારો એક જ આપણી ચેનલનો ઉદ્દેશ છે કે કોઈ પણ માણસ એટલો જાગૃત બને, એટલો સમજદાર બને કે ગમે તે જગ્યાએ છેતરાય નહીં, બરાબર. બીજું કે ઘરના ભુવા તમે જાતે બનો. જ્યાં સુધી તમારામાં સમજણ નહીં આવે ત્યાં સુધી તમારા જોડે આવા કિસ્સાઓ બનતા રહેશે. એટલે જ તમને કહું છું કે આપણે ચેનલ સાથે જોડાઈ રહો, બરોબર? જે આપણા ચેનલના જે ઓલ્ડેસ્ટ સભ્યો છે, જો રોજના સભ્યો છે, એમને ખબર જ હશે કે મારી ચેનલ ઉપર હું એવી એવી જાણકારી આપું છું કે આ જાણકારી જેને જાણી લીધી એને ઘણું બધું દુઃખ તો જાણકારીથી જ મટી જશે અને ઘણું બધું દુઃખના સમાધાન તો એને ઘેર બેઠા વિડીયો જોઈને જ મળી જશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.